છોકરાઓનું શું કરવાનું? આ બધેનું આનું શું કરવાનું? ભાઈ રાણો નમે નહીં હો.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામભાઈ બધાને. આજે ભાઈ સવાર થઈ ગઈ ને અત્યારે ઓલમોસ્ટ 6:30 વાગી ગયા છે ને ભાઈ આજે છે આપણે લાંબા ને પરણવાનો દિવસ ને હવે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હજી જો આ બધો દાયરો અહીંયા છે ને હજી તો તૈયાર થાય છે દીકરા. ચા પાણી પી લીધા છે, માવો ના ખાવો જો આ માવા લવર ભાઈ, માવો બાવો આપણે હાલે નહીં કામ કે ભાઈ. હા, અને કાળીઓ ને ભાઈ એ બધા હજી કાળીઓ નાવા ગયો છે. હવે જોગલ છે એ 4 વાગ્યાનો તૈયાર થઈ રખડે છે ભાઈ, ગાડીને કરે છે. તો હવે ભાઈ હવે હું જાઉં નિરાતે, કાળુનો સ્પ્રે બે છાંટી લઈ પછી જાય.
प्यार मिला प्रीत मिली मेरे यार को, बड़ी प्यारी जीत मिली मेरे यार को। प्यार मिला प्रीत मिली मेरे यार को, बड़ी प्यारी जीत मिली मेरे यार को। खुश है जो दिल मैंने महफिल, हो खुश है जो दिल मैंने महफिल गीतों से सजा दी है। मेरे यार की शादी है, मेरे यार की शादी है, मेरे यार की शादी है, मेरे यार की शादी है। हार नहीं जीत नहीं जहाँ प्यार है, जिसमें हार जीत हो वो कहाँ प्यार है। हार नहीं जीत नहीं जहाँ प्यार।
અમે લાંબા ને હહરાને ઘેરે પૂગી ગયા હે. અમે બધા હે ગાડીમાં, ડીકે હે ડ્રાઈવર. એટલે આજ ફોન મારા હાથમાં આવી ગયો હે, હલવાઈ ગયા હે. સામે આવ્યો હે ખટારો યાર, ઓલા બધા નીકળી ગયા હે.
લાંબા તારા લીધે જો ભાઈ લાંબા હરિયા હલવાના.
અહીંયા જો અમને બીક લાગે છે કે અહીંયા પડી જાઉં હેઠા ન.
ફાઇનલી મિત્ર આપણે જાન લઈને પૂગી ગયા. જો આ છે આપણી બ્લેક બ્યુટી મિત્ર.
આ છે જોગલ ને જો આ બધા. આ જો છોકરાઓ તૈયાર થાય, છોકરાઓ તૈયાર થાય છે જો
મને દેખાય હું રહી ગયો.
હા જો
અહીં આમ ભાઈ,
બેન ને.
કાનજી
અસલી અસલી
અસલી ભાઈ.
બિસ્કેટ
ગાડી નાના બેનો સેમ પ્રાઇસ છે.
ભાઈ મોઢું જોવું પછી ચેન્જ જોજો, પછી કમેન્ટ કરો અસલી.
મોટા ભાઈ, મોટા ભાઈ, આનો અને ગાડીનો સેમ પ્રાઇસ છે. ગાડી બતાવી દો.
જો મિત્ર આપણે ગાડી જોઈ લઈએ, મસ્ત હણગાઈ. મિત્ર તો આપણે હે ને આને શું કહેવાય,
ઉતારો સોફા કેને
ઉતારો નહીં, આ ફેરું એને શું કહેવાય? હા, વરઘોડું. ભાઈ આપણે એ સિસ્ટમ નથી ભાઈ, વરઘોડાની સિસ્ટમ હે ભાઈ. આખું ગામ પેલે ફરી અમે ભાઈ થાકી ગયા, ત્યાં થઈ ગયા. જો અમે પાછા અહીંયા ઉતારે, અહીંયા ઉતારીએ, જીરીક વાર બેઠા હે. જો આ બે જોગલ બ્રધર્સ બેઠા હે.
અને ભાઈ હજી બારે તો હજી હાલે જ છે ડિસ્કો ને અત્યારે ઓલરેડી કેટલા 11:15 વાગી ગયા છે, હજી ડિસ્કો ને હાલે. હવે કઈ મંડપમાં જાય કઈ નક્કી નહીં.
8 વાગ્યાના ગામને ઘુમરા ફરી છે.
ના 8 વાગ્યાના નહીં, તો મોડા આવે 9 વાગે, 9 વાગ્યાના ફરીએ, 2 કલાક છે ફરીએ, ફૂલ થાકીને તે થઈ ગઈ.
હા, 9 2 કલાકથી ઘુમરા ફરી.
હવે અહીંયા આવી હાથ પગ ધોયા ને જીરીક આરામ કરીએ પછી પાછા જાય. હાલો ભરતાને એને કીધું કે ભાઈ હાલો હાલો ઘડીક બેસીએ, તો એને ભાઈ હું હોય ઢઢડિયો ત્યાં આવ્યા જ નહીં.
ભાઈ આ જો વાહ વાહ, વરરાજાએ ફેરા ફરી લીધા ને અહીંયા બેઠા બોલો.
જો હવે હવે આવ્યા, હવે આવ્યા,
વાહ, વરરાજાએ ફેરા ફરી લીધા અડધા.
હવે હવે એ કાળિયા કાળિયા કારો બહુ આવ્યો બાપુ.
કારો આવ્યો દોરો કરજો મારો ભાઈ. ફિલ્ટર લગાડજે, નકર આ મારો ભાઈ હું માર દે કોપીરાઇટ સ્ટ્રાઇક. ફિલ્ટર લગાડજે, filter, you know filter, copyright strike માર દે
અમારે એકચ્યુઅલી જરૂર ના પડે બાપ, કા અમારે ફિલ્ટરની કોઈની જરૂર પડી નથી, એટલે ભગવાનની દયા છે અમારા ઉપર.
ભાઈ. તો પાણી પાણી ક્યાં હે? વાહ, ફેરા પૂરા થઈ ગયા, બે તા બે રહ્યા.
એ એવું હોય ફેરા ફેરા ફાકા મારે બાપ.
ના ભાઈ ના,
હું પણ નવી વિધિ નથી.
આવા બાવા ખાવા આવ્યા હતા, થોડાક ગામમાં ચક્કર મારવા આવ્યા, લાંબાના સસરાના ગામમાં. આવું કઈક ગામ હે ને, આ બે જણા આમ આગળ જાય અમારા ડ્રાઈવર નહીં. આ ડ્રાઈવર નહીં ભાઈ, ડીકે ઓનર હે ગાડીનો, પણ અમારે તો ડ્રાઈવર જ કહેવાનો હોય ભાઈ, ડ્રાઈવર એ ડ્રાઈવર જ કહેવાય, બરોબર. તો હવે જાય પાછા હવે લગ્ન પ્રસંગમાં જ્યાં આવ્યા એનામાં ફોકસ કરીએ અમે. ભાઈ રાણો નમે નહીં હો.
પ્રૂફ થઈ ગયું ભાઈ. ગાડી કાઢો, ગાડી કાઢો.
લાંબાના ફેરા તો ફેરવાના હજી બાકી છે. એ પેલા અમારા બધા છોકરા જોતા ભૂખા થઈ ગયા, તો પેલા જમી આવીને પછી લાંબાના ફેરા ફેરવીને પછી જાવ ઘર ભેગા કરી વેલેરા. સમાજવાડીમાં જમવા તો આવ્યા, જોતા આ બધે ડીશું ભરી રહ્યું, આ ભગીએ ને આ વા જોગલો ને હજી દીપુ ને આમ જોતા હજી બેકતા વયા આવે. આટલી એટલી ડીશો ભરીને ભાઈ આ ખાય કે શું કરે કઈ ખબર નથી પડતી. એ પાછા આટલા વહેલા હો, 12 વાગ્યામાં જ ખાવા આવી ગયા. વરરાજાની પેલા ખાવા આવી હે, બે રાઉન્ડ લેવાના, એક વાર વરરાજા ભેગા, એક વાર એમને.
બે રાઉન્ડ લેવાના, બે રાઉન્ડ, બે રાઉન્ડ.
મેં ભાઈ બધા અમે જમી લઈ પેલા, આવું કઈક જમવાનું હોય જો.
મિત્ર આ સાથે આપણે ખાવાનો કાર્યક્રમ કરી દીધો છે પૂરો.
લાંબા આની તારા હર ભાઈ, લાંબા આની તારા હર આની ખાવામાં દીધ્યો એ કે lambo તો આજ ખાઈ નહીં શકે, વરરાજો થઈને આવ્યો હતી. હું ડૂચા દઈ દઉં
ખાવું તો પડે ને ભાઈ, એ પાછું હતું મફતનું, અહીં કઈ લખાવા બખાવાનું તો આપણે હોય નહીં, એટલે પછી હવે લડી અહીંયા તે વળી લખાવ્યા કેટલા તડકો નહીં હોય, રૂમ હે.
જો આને લખાવ્યા નથી હો લાંબા, યાદ રાખ. હા ઈ તમે
તો વાંધો નહીં.
હાલો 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 મિત્ર ભાઈ, હવે જો આપડે ફેરા બેરાનો બધો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો.
બાકી છે ફેરા.
બાકી છે હેલા બાજી ફેરા બાકી છે, બાકી છે ભાઈ.
હા, બ્લોગર ના હોય.
હજી તો બાકી
જો આ હે ગાડીનો ડ્રાઈવર, એને ફેરાની ખબર નથી.
એ ભાઈ ઓય, હવે આવા vlog ના હોય.
બરાબર, બોલો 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 બોલો.
આ ગાડીનો ડ્રાઈવર પોતે.
ફેરાની ખબર નથી, ડફોળ હે, નંગ હે, દોઢ ડાયો હે, સિગ્નેચર હે, ઓલો શું કહેવાય, છપરી છે.
સિગ્નેચર.
ઇગ્નોર કરો, ઇગ્નોર. lambo મેકઅપ કરે હે ભાઈ.
જરૂર હે મારી.
ભાઈ, lambo તો સમજણ ભર્રા છે, પણ તારે તારે કાળું કાળું કાળું.
ભાઈ, આ બધા મને પકડી ગયો ભાઈ જો.
એ પાકા ગળે કાઠા ના ચડે ગાંડા.
એ ઓલો ક્યાં?
કાળિયો એવો કાળિયો.
ભાઈ, ઓલો દિયો તા. ભાઈ.
ખોલો તા ખરા ભાઈ, તમે જીકી જ પૈડા દી.
તમે જોયા ના હોય ને. આને દેખાય ના.
ના ના, જોવા દે જો.
ઓલા કાળો પડી ગયો.
ઓય રૂપારો કે હું ભરતે આટલો બધો રૂપારો હતો.
આ કાળો ભાઈ.
આ લીસુ હે મસ્તીનું. ભીનું હે? આ ભીનું હે? આ આનાથી કર ને પેલા ભીનું હે. ભીનું હે.
બધા દોરો કરવાની ટ્રાય કરી પણ
ભાઈ, હું દોરો થઈ ગયો હું બોલે.
આ પીરું કલર હતો ને કારો થયો, પણ ભરસો થોરો ના થયો.
બોલો, ગાડીમાં પડ્યો, અહીં ક્યાં પડ્યો?
આજનો બધો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો. આપણો lambo ભાઈ પરણી ગયો છે અને અત્યારે જો ફેરા ફરીને પગે લાગીને ઘરે બધું જે કરવાનું હોય કાર્યક્રમ એ પતાવ્યો ને અમે હવે નીકળતા હતા. અને જો એ મંદિરે આવ્યા છે પગે લાગવા માટે. જો મારી બેઠો ભાઈ, ગરમી એટલે વાત પૂરી, બહુ ગરમી થાય છે એટલે બેઠો હતો. તો એવું છે, હજી તો જમવાનું બાકી છે લાંબાને, તો ખબર નહીં હોય જમે કે ના જમે કે ડાયરેક્ટ જાય. પણ 2 વાગે છૂટવાનું હતું, એને બદલે અત્યારે ઓલરેડી 4:15 થઈ ગયા છે અને હજી તો ઘણું મોડું થશે. એટલે અમને એમ હતું કે ભાઈ અમે 4 વાગે નીકળી જાવ, 4 તો અહીંયા જ વાગી ગયા. તો જોઈએ હવે કેટલી. વ્લોગમાં આવી બેટા તું.
આમ કરો.
તો vlog ઉતારું હું.
કોનો?
તારો ઉતારું કે ના ઉતારું?
ઉતાર ને.
ઉતારું? તું આવી ગયો? જો આવો જ છો અટાણે. જો આ રહ્યો. હા, એ શું નામ તારું?
યક્ષ.
યક્ષ. આવી ગયો ભાઈ તું.
હવે તો જાજો.
હજી આવી ગયો. જાન મતલબ જાતા હતા અને વચ્ચે છે ને કણેરી આવે છે, સોનલ માતાજીનું મંદિર આવે છે, તો ત્યાં ભાઈ પગે લાગવાનું હતું જો, એટલે આવ્યા છે જાન અહીંયા, મતલબ વરરાજો ને દુલ્હન અહીંયા આવ્યા છે. જો સોનલ ધામ છે, મસ્તીનું મંદિર છે. જો તમને દેખાડું, જો પરમિશન હશે તો.
સમજે મેં વર્ષો ખોયા, કોણ સમજે મેં વર્ષો ખોયા, સાચું સમજો હોનલ માત રે, મન માને એક જ વાત રે મઢડે.
ઓહો ભાઈ, vlog ક્યાં હતો અટાણ લગી તું? આ અમાર ડ્રાઈવર ભાઈ નવરો થયો હે, હવે vlog ઉતારવાનું વેરું આવ્યું હે.
કટ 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 કટ.
વાહ, ઓલા લાંબાને કહ્યું ને હહાવી હે, હતો નથી.
એને સ્માઈલ નથી આવતી ભાઈ લાંબાને સ્માઈલ.
લાંબા સ્માઈલ.
જો મિત્ર લાંબાને શૂટિંગ કરે છે ભાઈ, લાંબાને સ્માઈલ જ નીકળતી નથી, ખબર નહીં શું હોય.
આપણે એને ભાઈ જે સ્વામિનારાયણના મંદિરે ઉતર્યા હતા ને જે ફોટો શૂટિંગનું કામકાજ ચાલતું હતું એ અત્યારે પૂરું થઈ ગયું છે અને ઓલરેડી અત્યારે 7:30 વાગી ગયા છે મિત્ર. 2 વાગે છૂટવાની વાત હતી ને એના બદલે 7:30 થયા ને હજી તો મંદિરે પગે લાગવા જવાનું બાકી છે. હજી કલાક 9 વાગવાના છે અમારે મિત્ર અહીંયા અહીંયા.
રામ એ શું આવ્યો
તો અટાણે ભાઈ આપણે કાળિયાને ગાડી દઈ દીધી છે.
હે? રામ એ શું આવ્યો?
આપણે સીધે સીધું હવે જોવાય ભાઈ હવે કાળિયો શું કરે. જો આ હાકે તો હે કાળિયો ગાડી.
અહીંયા દિવાળી આવી અમારે વળી આવો બે, પણ હજી ઓલો ક્યાં દેખાતો જ નથી. યક્ષો એરિયો આ જયલા અમારા છોકરા બધા પરારીયો મારા પરારીયો ભાઈ. આ જોતા દિવાળી આવી. આ અમારા ઝીણકા ઝીણકા છોકરા, આ બે તા છોકરા સમજ્યા, પણ આ છોકરાઓનું શું કરવાનું? આ બધેનું આનું શું કરવાનું? ઘરે પહોંચાડી દીધો બરોબર, પરણાવી પરણાવીને કમ્પ્લીટ કરીને હા છેટો છેટ લગી રહ્યા ભાઈ લાંબા.
અરે અરે
એક એક મિનિટનો હિસાબ લેવું અમે પાછા હો, અમારા ટાઈમ આવીએ ને તઈ, સમય આવીએ ને તઈ. અને હવે આ બધાને ભાઈ આપણે બાય બાય કહી દેવાને. હાલો ભાઈ ભાઈ મળ્યા ભાઈ બધાને, કેમ કે આપણે હવે જવાનો ટાઈમ થઈ ગયો ભાઈ, છૂટા થવાનું હોય હમણાં. હવે લાંબાને પરણાવી દીધો હોય, lambo એક હચવાઈ ગયો હવે બરોબર, એ અમારા હાથમાં રહે નહીં હવે.
જો ભાઈ કોઈ ઝોલા ખાધા ને દીપુ આપણે કિને કિને ઉતારવા?
અને આવતા વર્ષે આનો વારો, ઓલાનો વારો.
ઝોલા ખાઈને ઉતાર નાખવાના
અને ભાઈ અત્યારે ગાડી ડીકી એક આખીએ ને અમે બધા હુઈ જવાના, કેમ કે થાયકા લાંબા લગ્નમાં ભાઈ જી મેં જલસા કરી મારી જિંદગીમાં આટલા મેં ક્યાંય ઠેકડા નથી માર્યા આટલા લાંબા લગ્નમાં ભાઈ.
નહીં.
કરવાની તૈયારીઓમાં હતા બરોબર, પણ પછી આ lambo યાર જવા દઈએ આપણે. ભાઈ લાંબા તું નવરો થઈ ગયો લાગે, હાવ ફ્રી થઈ ગયો ભાઈ. શેરવાની બેરવાની બધું ઉતાર નાખ્યું ને અત્યારે આપણે બેઠા અહીં જમવા જો બધા ફૂલ સમૂહમાં આવો ભાઈ. આવી મજા ક્યાં હોય જોજે. આ યાદ રહે ભાઈ લાંબાના લગ્ન ફૂલ આ વખતે મને યાદ રહેવાનું. આમે ઓલરેડી આપણે જલસા ફૂલ કરી છે.
હે ને ભાઈ આપણે કયું ના જાવું જાવું કરતા હતા ને એવું હતું કે ભાઈ જમવાનું છે નહીં, પણ તોય જમવું પડ્યું.
ભાઈ મને વ્લોગમાં લે, મને વ્લોગમાં લે, મને ને મારા ચેન ને બેને.
હા, એ ચોકલેટ લાવ
અરે
ડીકે ની ગાડી અને આ ચેન ની કિંમત એક ના ખબર હોય તો કહી દો.
કડું.
એને ધરાર લાંબે ધરાર એટલે ધરાર ખવડાવ્યું છે. અને હવે ભાઈ હજી તો ચાલુ કર્યું છે તો બધે નીંદર આવતી હતી. જો પછી આ બધે ચા પીવા અહીંયા ઉતરા કઈ બ્રેક મારી હવે.
ભાઈ આ છોકરો ડ્રાઈવર અમારો બહુ બરોબર નથી લાગતો એવું મને લાગે.
અરે મજા કરો ને, હું હમણાં પાસે તમને હુવા જ નહીં દઉં.
હા તો પછી જો આ રહ્યા આ બધા ચા પીવા મિત્ર આવ્યા છે.
જોગલે કવરાવ્યા ભાઈ, જોગલે કવરાવ્યા
ક્યાં પલ્સ
ચોકલેટ.
પાંચ જ હું લીધી એલા
હા તો આ.
ગરીબ માણસ.
જોગલો હે કોઈ તમે હો એ તને ખબર?
ચેન જોઈ લઈએ ને ગળામાં ચેન જો, આ ચેન અને આ ચોકલેટ જો.
ચેન એક જ ચમક હાલી ગયો લાંબા તારું એ.
તમે ગીત સાંભળો, સાંભળતા નહીં જો.
ફાઇનલી આપણે મિત્રો કલેજાવ આપણે નીકળી ગયા અહીં લાંબાના ઘરેથી. જો અમે ત્રણે બે ગયા પાછળ, આ આગળ આ ડીકે બાબા ગાડી હલાવે છે, પણ અત્યારે તો એ છોકરાને હલાવી દઉં.
દેખાતો હે.
જોગલો હિખામણ કોણ દે? જેને ગાડી ભાઈ ગેર કેટલા આવે એ ખબર ના હોય, એ માણસ હિખામણો દે કે ભાઈ આમ ગાડી હકાય ને આમ ગાડી હકાય, બરોબર?
ભાઈ, એમાં એવું નથી, bhaibandh મૂકવા જવા છે, નકર આપણે મૂકી જાય કાંઈ. હા,
ભરતભાઈ ને બીજા જે બે માટી હતા ને એને ઉતારી દીધા. ભરતને હમણાં ખંભારીએ પાયલ પેટ્રોલ પંપ ઉતારી દીધા ને હવે હું જોગલને મૂકવા જાઉં છું. મિત્રો જોવું છે ઝાકર જેવું છે, જો
ઓચિંતાની આવી ગઈ
બહુ ઓછી તને એટલી ઝાકર આવી. જો આમ આગળ જે વહી ગઈ, લે વળી હાવ સાફ થઈ ગયું. જો
ભાઈ, પાયલ વહી ગઈ. હાલો ચાલો.
આ સાફ થઈ ગયું. આગળ જીરીક વારમાં કઈ દેખાતું જ નતું બધું, એવી ઝાકર હતી.